ડાયમંડ વર્કર યુનિયનના પ્રમુખ છે અને ઘણી બધી વાવાઝોડાની ઝાપટું એમણે જોયેલી છે અને એ સંભાળેલી પણ છે. ડાયમંડ રત્ન કલાકાર ભાઈઓના ચહીતા છે અને કેમ ન હોય, કારણ કે આપણે એમ કહીએ કે ભાંગાનું ભેરું થાજે, એમ કુંતાજી અભિમન્યુને કીધું, ત્યારે જે ભાંગાના ભેરું છે ત્યારે રત્ન કલાકાર ભાઈઓના. ભાવેશભાઈ, વિનંતી કરીશ કે મંચ ઉપર આપ પોડિયમ ઉપર આવી અને આપનું મંતવ્ય રજૂ કરો.
નમસ્કાર. ગુજરાત જોબ વર્ક ડાયમંડ એસોસિએશનની આ મનોમંથન મિટિંગની અંદર ઉપસ્થિત અમારા વડીલ માર્ગદર્શક દિનેશભાઈ નાવડિયા, સુરત ડાયમંડ એસોસિએશનના ધારદાર પ્રમુખ જગદીશભાઈ ખૂટ, અમારા વડીલ મુરબ્બી બાબુભાઈ વાઘાણી, અમારા બીજા જ વડીલ જે કામદારોના પ્રશ્નો માટે તત્પર હોય એવા બાબુ બાલુભાઈ વેકરિયા, અને આ જે મિટિંગનું આયોજન કર્યું છે એ મિટિંગના આયોજકોને અને અહીંયા પધારેલા તમામ જે મેન્યુફેક્ચરો છે, અહીંયા મને બોલવા માટે સમય આપ્યો એ બદલ આપનો તમામનો ખૂબ ખૂબ આભાર. વધારે લાંબુ નહીં બોલું, પણ એક ઉદાહરણ મારે તમને આપવું છે. હું આજથી બે મહિનાથી ત્રણ મહિના પહેલા મોરબી ગયેલો. મોરબીની અંદર સીમા સિરામિકના ઇન્ડસ્ટ્રીઝમાં મારા બે ત્રણ મિત્રો છે, એટલે મારે ટાઇલ્સ લેવી હતી. ટાઇલ્સ લેવી હતી ને તો કીધું, ભાવેશભાઈ તમારે ટાઇલ્સ લેવી છે, પણ મારે બિલ તમને છે ને એ અમારા એસોસિએશને નક્કી કરેલું છે ને એ પ્રમાણે જ આપવાનું છે, પણ તમે અમને ઓનલાઈન પેમેન્ટ નહીં આપતા, તમે અમને રોકડું પેમેન્ટ આપજો અને જીએસટી ભરી દેજો. આમાં કાંઈ ખબર પડે છે? પડે છે કાંઈ ખબર? તમને એ કહેવા માંગુ છું કે મોરબી સિરામિક એસોસિએશન જે જે નિયમ બનાવ્યો છે એ નિયમ બારસોની પેટીનો નિયમ છે. એક પેટી બારસો રૂપિયા નીચે નહીં વેચવાની, નહીં વેચવાની, નહીં વેચવાની. જો વેચે ને તો પાંચ લાખ રૂપિયા દંડ છે સાહેબ. કેટલો? પાંચ લાખ રૂપિયા દંડ છે. હવે વિજયભાઈ છે એ પંદરસો રૂપિયામાં બનાવે છે, કુવામાં હોય તો અવેડામાં આવે, એ તો તમને ખબર જ હશે. તો એને બારસો રૂપિયા મજૂરી મળે તો અમારા કારીગરની મજૂરી તૂટે અને કારીગરોનું માલિકનું ઘર્ષણ થાય, પછી મારી પાસે આવે કાં બાલુભાઈ પાસે જાય, એટલે અમે માલિકને ફોન કરીએ, પણ હકીકત અમને ખબર હોતી નથી કે હકીકત શું હોય છે. અમે તો દરેક માલિકને સરખા, આજે મને ખબર પડી કે તમારી પણ પીડાઓ છે, તમારી પીડાઓમાં અમારે પણ તમારી હારે રહેવું પડે, કારણ કે તમે એકંદરે આ ઇન્ડસ્ટ્રીઝનો ભાગ છો અને આ ઇન્ડસ્ટ્રીઝના લાખો રત્ન કલાકારોને રોજીરોટી આપનાર આપ તમામ માલિકોની દ્રષ્ટિએ હું જોઉં છું. ઘણા ઘણા બધા લોકો કદાચ મને ઓળખતા બી હશે. તમે વિજયભાઈએ જે આ જોબ વર્ક ડાયમંડ એસોસિએશન બનાવ્યું એમાં એક હું સૂચન કરીશ, આપણે સૌરાષ્ટ્રમાં પણ અહીંથી જોબ વર્કમાં માલ જાય છે તો એનો પણ ભાવ ફિક્સ થાય, નહીંતર થાય હું ખબર તમે અહીંયા હડતાલ ઉપર છો ને બીજી નદી ચાલુ થાય, તમે સમજ્યા? એટલે એ લોકોને પણ સંગઠિત કરો, એ લોકોને તમારી સાથે જોડો અને આ કમિટીનો સંપૂર્ણ રીતે વિશ્વાસ રાખજો. આ કમિટી જે કાંઈ નિર્ણય કરે એની સાથે રહેજો. ડાયમંડ વર્કર યુનિયન તમારી સાથે છે. રત્ન કલાકારોના પડતર જે તમારા પ્રશ્નો છે, જો તમે કોલ આપશો તો રત્ન કલાકારો તરફથી બાહેધરી હું આપીશ, હું પોતે આવીશ અને હું કહીશ કે આ લોકોની પીડાઓમાં આપણે એની હારે રહેવું પડશે. તો તમને ભાવ મળશે તો અમારા કારીગરોના પગાર વધશે, અને તમને ભાવ નહીં વળે પણ વધે ત્યારે વધારજો પાછા, એ પાછું મારે કહેવું પડશે.
કૂવામાં હશે એટલે હવેડામાં આવી જ જશે.
હા, વધે ત્યારે વધારશો, પણ કોઈ ખોટું તમને કારીગર હેરાન કરતો હોય તો વિના સંકોચે મને ફોન કરજો, હું તમારી સાથે ઊભો રહીશ. જોબ પર ડાયમંડ એસોસિએશનની શરૂઆત અહીંથી થઈ છે, એની અંદર મારો જ્યાં પણ સાથ ને સહકાર, દિનેશભાઈની ગાઈડલાઈન, અહીંયા જે મોટા વડીલો બેઠા છે એની ગાઈડલાઈનની ક્યાંય પણ જરૂર પડશે અમે તમારી સાથે છીએ. તમે જ્યારે હડતાલનો કોલ આપશો, એ હડતાલનો કોલ અમે તમને આપ્યો તો તમને કદાચ ખ્યાલ હશે, ત્રીસ તારીખનો હજી ચાલુ જ છે. સરકાર અત્યારે પોઝિટિવ આવી છે, સરકારે ભાવ નક્કી કરવાનું અને બધું જ કીધું છે. દિનેશભાઈની અધ્યક્ષતામાં કાલે મુખ્યમંત્રીને મળ્યા હતા, પ્રફુલભાઈ પાનસેરિયા પણ હતા. આપણે સરકારનો આભાર માનીએ છીએ કે ભાઈ અત્યારે બંદીના આ વાદળો ઘેરાયેલા છે, એ વાદળની અંદર આપને સરકાર સરકાર આપણી પડખે ઊભી છે. જ્યારે તમે એમ કહેશો કે અમારા ભાવ નક્કી થવા જોઈએ અને અમે હડતાલ ઉપર ઉતરીશું, ડાયમંડ વર્કર યુનિયનનો તમને પૂરેપૂરો સપોર્ટ હશે, પરંતુ એક શરતે કે રત્ન કલાકારોના તમારા ભાવ વધે એટલે તરત રત્ન કલાકારોના ભાવ વધારવા. આભાર, નમ્ર.
ખૂબ ખૂબ આભાર ભાવેશભાઈ. પીડા તો દરેકની છે, પરંતુ અત્યાર સુધી ભાવેશભાઈ રત્ન કલાકારોની પીડાને લોકો સમજતા હતા, પણ અમારે હુડી વચ્ચે હોપારી જેવું મેન્યુફેક્ચરર વાળાને હોય. અને ભાવેશભાઈની વાત સાચી છે, માઇનસ ઇલેવન સૌરાષ્ટ્રના ગામડાઓમાં બાવીસ ત્રેવીસ રૂપિયા બનાવાય છે. હવે એની પાછળ શું વધતું હશે એ ચર્ચાનો વિષય છે.